નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુરના રતનપુરમાં 30 વર્ષની મહિલાને ખેતરમાં મૂકેલા હાઈ વોલ્ટેજ કરંટનો શોર્ટ લાગતા ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. ખેતર માલિકની લાપરવાહીના કારણે નિર્દોષ મહિલાનો જીવ ગુમાવ્યો હતો. ખેતર માલિકની બેદરકારીના કારણે બે સંતાનોની માતા હંસાબેન વેચાતભાઈનું કરુણ મોત નિપજતા પરિવારજનો ઉપર આભ ફાટ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના જેતપુર તાલુકાના રતનપુર ગામમાં મકાઈના ખેતરમાં ધોળે દિવસે હાઈ વોલ્ટેજ કરંટ ખેતરના માલિક દ્વારા મૂકવામાં આવ્યો હતો. આજુબાજુ ખેતરની તારની વાળ કરી અને કરંટ મૂક્યો હતો, ત્યારે નિર્દોષ અને 30 વર્ષની મહિલા હંસાબેન વેચાતભાઈ જે પોતાના ખેતરમાં ચાર લેવા માટે ગઈ હતી, જેને ખબર ન હોવાથી આ મહિલાનો પગ તાર ઓળંગીને જતી વખતે કરંટને અડી જતા કરંટ લાગ્યો હતો. સવારે 11 વાગ્યાના અરસામાં બનેલી આ કમકમાટી ભરી ઘટનામાં ઘટના સ્થળે જ આ મહિલા હંસાબેનનું મોત નીપજ્યું હતું. ત્યારે ધોળા દિવસે ખેતર માલિકની બેદરકારીને લઈ એક નિર્દોષ મહિલાના બે સંતાનો નિરાધાર થયા હતા અને પરિવારજનો ઉપર આભ ફાટ્યું હતું. અત્યારે ગુજરાતની અંદર અને ખાસ કરીને પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુરમાં જોવા જઈએ તો પોતાના ખેતરમાં ભૂંડના ત્રાસથી બચાવવા માટે ખેતર માલિકો ખેતરની ચોરે તરફ તારની વાળ કરતા હોય છે અને એમાં કરંટ મૂકતા હોય છે, જેના કારણે ઘણી વખત આવા નિર્દોષ લોકોનું મોત પણ થતું હોય છે. અત્યારે આ બનાવ બનતા લોકોની એવી માંગ પણ ઉઠી છે કે પોલીસ દ્વારા આવા ખેતર માલિકો સામે કડક પગલાં લેવામાં આવે. આ બનાવની અંદર પણ પાવીજેતપુર પોલીસને જાણ થતાં પાવીજેતપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આની અંદર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવાની તજવીજ હાથ ધરી છે. કાજર બારિયા સાથે DB live news, Pavi Jetpur.